સમાચારો જોઈએ વિગતવાર તો Amdavad વિસ્તારમાં રહેતા બાળકનો ચાંદીપુરાનો પ્રથમ પોઝિટિવ કેસ નોંધાયો છે. પોઝિટિવ રિપોર્ટ ધરાવતો આ બાળક સાબરમતી વિસ્તારનો છે, જેને SMS હોસ્પિટલમાં દાખલ કરાયો છે. ચાંદખેડાના રહેવાસી છ વર્ષનો આ બાળક SMS હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. અમદાવાદમાં ચાંદીપુરા વાયરસના અત્યાર સુધીમાં સાત શંકાસ્પદ કેસ નોંધાઈ ચૂક્યા છે. અમદાવાદમાં અત્યાર સુધીમાં કુલ ત્રણ નેગેટિવ, એક પોઝિટિવ અને ત્રણના રિઝલ્ટ પેન્ડિંગ છે. સરદારનગરની અગિયાર વર્ષની બાળકીનું મોત થયું, જેનું રિઝલ્ટ બાકી છે. ત્યારે બે દર્દી ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. સરદારનગર અને અમરાઈવાડીની અગિયાર વર્ષની બે બાળકી સારવાર હેઠળ છે. અમરાઈવાડી વિસ્તારમાં રહેતી અગિયાર વર્ષની છોકરીને પ્રાઇવેટ હોસ્પિટલમાં દાખલ કરાઈ હતી.
કોર્પોરેશન વિસ્તારમાં હાલમાં અત્યાર સુધીમાં સાત જેટલા શંકાસ્પદ પેશન્ટના સેમ્પલ લેવામાં આવેલા છે. તેમાંથી ત્રણ નેગેટિવ અને એક પોઝિટિવ દર્દી આવેલ છે અને બાકીના ત્રણના રિઝલ્ટ પેન્ડિંગ છે. જે નેગેટિવ સેમ્પલ આવેલા છે, જે ત્રણ નેગેટિવ સેમ્પલ આવેલા છે, તે પૈકીના બે વ્યક્તિના મરણ થયેલા હતા કે જેમાં ચાંદીપુરા વાયરસ ડિટેક્ટ થયેલ ન હતો. આ સિવાય બાકીના બધા પેશન્ટ હાલમાં એડમિટ છે અને આ ઉપરાંત એક પેશન્ટને રજા પણ આપવામાં આવેલી છે. વાયરલ એન્કેફેલાઇટિસ સેન્ડફ્લાય મારફતે ફેલાતો રોગ છે. જે સેન્ડફ્લાય ફિમેલ સેન્ડફ્લાય છે એ ઇન્ફેક્ટેડ વ્યક્તિને કરડે છે, જેથી કરીને એના શરીરમાં વાયરસ આવે છે અને ત્યારબાદ આ જે માખી છે, ફિમેલ માખી છે, તે અન્ય વ્યક્તિને પણ કરડીને આ રોગનો ફેલાવો કરાવી શકે છે. આ પ્રકારના જે કેસ છે એ ચૌદ વર્ષથી નાના બાળકોમાં જોવા મળતા હોય છે. ખાસ કરીને પોતાના ઘરની આસપાસ જો કોઈ આવી માખી હોય, જે પ્રમાણમાં કમ્પેરેટિવલી નોર્મલ માખી હોય એના કરતા નાના સાઇઝની હોય છે, જે જગ્યાએ ગંદકી થઈ રહેતી હોય, કોઈ જગ્યાએ એંઠવાડ હોય, કોઈ જગ્યાએ છાણાનું ત્યાં સંગ્રહ કરવામાં આવેલો હોય, આવી કોઈ જગ્યા હોય તો તેની જગ્યાએ કોર્પોરેશન દ્વારા હાલમાં મેલેથિયન દવાનો છંટકાવ કરવામાં આવે છે. કોઈ પણ નાગરિકને પણ આવી કોઈ કમ્પ્લેન હોય, એકસો પંચાવન ત્રણસો ત્રણ ઉપર ઉપર નોંધાવાથી તે જગ્યાએ છંટકાવ કરવામાં આવશે. મુખ્યત્વે આ માખી જે છે તે કાચા મકાન એટલે કે ઈંટોથી બનેલા મકાન હોય અથવા કોઈ લીપણ કરીને કોઈ ઘર બનાવવામાં આવેલું હોય, આવા ઘરની જે ક્રેક્સ હોય છે ત્યાં માખી ત્યાં રહેતી હોય છે, ત્યાં ઈંડા મૂકી શકે છે. જેથી કરીને કોર્પોરેશન દ્વારા આવા ઘરોમાં મેલેથિયનનો છંટકાવ કરવામાં આવેલો છે. સાથે સાથે આ જ પ્રકારનો જે કેસ મળી આવે તેના આસપાસના તમામ ઘરોમાં આઈઆરએસની પણ એક્ટિવિટી સ્ટાર્ટ કરવામાં આવેલી છે. આ પ્રકારની હાલમાં અત્યારે એક્ટિવિટી હાથ ધરવામાં આવેલી છે. આવું કોઈ પણ પોઝિટિવ કેસીસ હોય, કોર્પોરેશન સંચાલિત હોસ્પિટલમાં એડમિટ થાય તે પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે.
અસારવામાં સિવિલ હોસ્પિટલમાં રવિવારે એક ચાંદીપુરાના શંકાસ્પદ દર્દીનું મોત થયું હતું. ઉલ્લેખનીય છે કે છેલ્લા